નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ, દિવસ સામાન્ય રહેશે. વધુ પડતો આત્મવિશ્વાસ આપને નુકસાન કરી શકે છે. ચિંતાઓ વધશે. કામકાજમાં અવરોધો આવશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ વધુ મહેનત માગી લેશે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો માટે સ્થાનફેરની શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃષભ રાશિ, દિવસ સારો રહેશે. મિત્રોની સાચી સલાહ અને મદદ મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ અતિ ઉત્તમ રહેશે. વેપારી વર્ગને સફળતા મળશે. નોકરિયાત વર્ગ માટે દિવસ સારો રહેશે. ટૂંકી મુસાફરીના યોગ છે અને પરિવાર સાથે મનમેળ સારો રહેશે. આજનો શુભ રંગ છે વાદળી. ગરીબોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ, દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. કામકાજમાં વ્યસ્તતા રહેશે. ચિંતાઓ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં અવરોધ આવી શકે છે. મિત્રો તરફથી ખોટી સલાહ મળી શકે છે. વેપારી મિત્રો સંયમ રાખવો જરૂરી છે. નોકરિયાત મિત્રો વાદ વિવાદથી બચશો. આજનો શુભ રંગ છે રાખોડી. બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ, દિવસ સંયમમાં પસાર કરવો. વધુ પડતો આત્મવિશ્વાસ અને અહમ કામોમાં રૂકાવટ લાવી શકે તેમ છે. વાણી અને વર્તનમાં સંયમ રાખશો. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઉત્તમ રહેશે. વેપારી મિત્રોને દિવસ સારો રહેશે. નોકરિયાત મિત્રોને સાવધાનીથી દિવસ પસાર કરવો. આજનો શુભ રંગ છે નારંગી. મસૂરનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. સિંહ રાશિ, દિવસ મધ્યમ છે. ખોટી ચિંતાઓ અને ખોટી સલાહોના કારણે મુશ્કેલીઓ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખોટું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને છેતરપિંડીનો અનુભવ થશે. નોકરિયાત મિત્રોને પ્રવાસના યોગ છે. આજનો શુભ રંગ છે લાલ. ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
કન્યા રાશિ, દિવસ સારો પસાર થશે. વૈવાહિક કામોમાં સફળતા મળશે. દાંપત્ય જીવનમાં મનમેળ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે મુસાફરીના યોગ છે. દિવસ સારો રહેશે. વેપારી મિત્રોને ધંધામાં લાભ થશે. નોકરિયાત મિત્રોને સાથ સહકાર મળશે. ખર્ચનું પ્રમાણ ઘટશે. આજનો શુભ રંગ છે લીલો. પક્ષીઓને દાણા નાખશો તો દિવસ વધુ શુભ રહેશે. તુલા રાશિ, દિવસ શુભ રહેશે. કોર્ટ કચેરીના કામોમાં સફળતા મળશે. સરકારી કામકાજમાં લાભ થશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ મધ્યમ છે. વેપારી મિત્રો ધંધામાં નવી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને સ્થાનફેર થઈ શકે છે. આવકનું પ્રમાણ વધશે. આજનો શુભ રંગ છે ક્રીમ. ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ ઉત્સાહમાં પસાર થશે. વૈવાહિક કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષકોની મદદ મળશે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો ખોટી સલાહોથી બચશો. સંયમ રાખવો જરૂરી છે. આજનો શુભ રંગ છે ગુલાબી. ધર્મસ્થાનમાં દાન આપશો તો દિવસ વધુ શુભ બનશે. ધન રાશિ, કાલ્પનિક ભયના કારણે ચિંતાઓ રહેશે. કામકાજમાં અવરોધો આવશે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો ગેરમાર્ગે દોરાઈ શકો છો. આજનો શુભ રંગ છે સફેદ. કેળાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. મકર રાશિ, પરિવારમાં ધ્યાન આપવું પડશે. ભાઈ બાંડુની મદદ મળશે. મિત્રોની પણ મદદ મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સફળતાવાળો છે. વેપારી મિત્રોને હરીફાઈનો અનુભવ થશે. નોકરિયાત મિત્રો માટે દિવસ સફળતાવાળો છે. આજનો શુભ રંગ છે કાળો. દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ, દિવસ સારો પસાર થશે. પરિવાર તરફથી સ્નેહ મળશે. માન સન્માન મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ હળવી થશે. આવકનું પ્રમાણ વધશે. વિદ્યાર્થી માટે આજનો દિવસ ઉત્તમ છે. રોજગારમાં અને વેપારમાં પ્રગતિ જણાશે. નોકરિયાત મિત્રોને માન સન્માન મળશે. આજનો શુભ રંગ છે લાલ. મસૂરનું દાન કરશો તો દિવસ શુભ રહેશે.
મીન રાશિ, દિવસ ઉત્સાહ, ઉમંગ અને આનંદમાં પસાર થશે. પરિવાર તરફથી માન સન્માન મળશે. આપનો આત્મવિશ્વાસ વધશે. વેપારી મિત્રોને આજનો દિવસ લાભદાયક છે. નોકરિયાત મિત્રોને કામની કદર થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ થશે. આજનો શુભ રંગ છે પીળો. ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.